શું છે સોમનાથ મંદિરના ખજાનાનું એક હજાર વર્ષ જૂનું રહસ્ય? નમસ્કાર મિત્રો, Rajesh Yogi Paathshala ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાતના દરિયાકાંઠે વસેલું એક પવિત્ર સ્થાન સોમનાથ, જે ભગવાન શિવનું પ્રથમ જ્યોતિર્લિંગ છે. જય સોમનાથ મિત્રો. આ મંદિર માત્ર ધાર્મિક જ નહીં, એક સમયનું અપાર સંપત્તિનું પ્રતીક પણ હતું. સોનાના થાંભલા, ચાંદીના દરવાજા, હીરા મોતીથી સજેલું ગર્ભગૃહ, આ બધું જાણે સ્વર્ગનો ટુકડો હોય. પરંતુ મિત્રો, આ મંદિર પર સત્તર વાર હુમલો થયો, સત્તર વાર મંદિરની સંપત્તિ લૂંટવામાં આવી અને સૌથી ભયંકર હુમલો તો ઈસવીસન એક હજાર પચીસમાં મોહમ્મદ ગઝની દ્વારા કરવામાં આવ્યો હતો. તે સમયે કહેવામાં આવતું હતું કે સોમનાથ મંદિરની અંદર એટલો ખજાનો હતો કે એક આખું સામ્રાજ્ય ઊભું થઈ શકે. ગજનીએ મંદિર લૂંટી લીધું, મૂર્તિઓ તોડી નાખી અને હજારો કિલો સોનું લઈ ગયો. પણ આશ્ચર્યની વાત એ છે કે આજ સુધી કોઈને પણ સાચા ખજાનાનું અસ્તિત્વ મળ્યું જ નથી. કેટલાક ઇતિહાસકારો કહે છે કે મંદિરના સંતોએ ખજાનો ભૂગર્ભની ગુફાઓમાં છુપાવી દીધો છે, જે હજુ ખુલ્યો નથી. કેટલાક કહે છે કે ખજાનો અરબી સમુદ્રના તળમાં દફનાયેલો છે અને કોઈ માને છે કે એ ખજાનો સદીઓ પહેલાં પ્રતાપગઢના જંગલોમાં લઈ જવામાં આવ્યો હતો. પણ એક વાત નકારી શકાતી નથી કે ગજનીએ સોમનાથને લૂંટી લીધા પછી પણ મંદિર આજે ફરીથી બાંધવામાં આવ્યું, ફરીથી તોડવામાં આવ્યું, પાછું ફરી ઊભું થયું. કારણ કે આ મંદિર માત્ર પથ્થરનું નથી, પરંતુ આસ્થાનું પ્રતીક છે. સોમનાથ મંદિરના ખજાનાનું રહસ્ય આજે પણ અકબંધ છે અને કદાચ ક્યારેય ખુલે પણ નહીં, કારણ કે કેટલાક રહસ્યો ઇતિહાસ જ નથી બની જતા, પણ ભક્તિમાં જીવતા હોય છે. તો મિત્રો, દ્વારકા નગરીના રહસ્યો વિશેનો વીડિયો પણ ટૂંક સમયમાં આ જ ચેનલ પર અપલોડ કરવામાં આવશે, જેથી તમારી પાસે સૌ પ્રથમ વીડિયો પહોંચે તેના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવા જ સત્ય ઘટના પર આધારિત ધાર્મિક સ્થળોના રહસ્યો તથા જ્ઞાનસભર માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ મિત્રો આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય સોમનાથ, જય દ્વારકાધીશ.